નામ શું છું ફીરુ સ્ટાર્ટ આપી દઉં તમારું નામ શું છું ફીરુ તમારું નામ શું છે ને તમારું નામ શું છે તમે કાલે એવું કહેતા કે બ્રિજ સારો છે બતાવું તમારો વિડીયો બતાવું તમારો વિડીયો તમે આ બ્લોક તૂટી ગયો છે તમને ખબર નથી તમારી જવાબદારી નથી તમે આઈને આગળ તમાસા જોવા આવો છો ગામડાનો વ્યક્તિ મરી જાય તમાશા જોવા આવો છો તમે આગળ તમને ભાન નથી હોતું તમારી જવાબદારી નથી હોતી અરે કમ નહી વાત કરવાની કમ નહી કરવાની કમ નહી વાત કરવાની લોકોનો જીવ ગયો છે તમારો કોઈ દીકરો મરી ગયો છે તમને શું ખબર પડે તમારે અહીં ઉભું ના રહેવાનું હોય બે ત્રણ વર્ષ પહેલા તમારે અહીંયા આગળ હતું આવું ખાલી અહીં આગળ હોશિયારી મારવા નહીં આવવાનું તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓ પાપે આજે આ બધી ઘટનાઓ બનાવે છે